કપડાની ચિંતા, ના સમયની ચિંતા, અને જો કરે ચિંતા તો માત્ર ખાખરિયા શાળાની ચિંતા. એવા આપણા પરિસ્થિતિ ગમે તેવી હોય વિકટ, પણ ધીરજ રાખે નિકટ, તેથી ઉપાય થયો પ્રગટ અને નિવારે કોઈ પણ સંકટ, એવા આપણા અરવિંદ. ક્યા બાત હૈ. અંગ્રેજી હોય કે પછી ગણિત, વિષય ગમે તે હોય, આપે ઉદાહરણ એટલું સરસ મજાનું જ્ઞાન સાથે કે વિદ્યાર્થીઓને તે ગમે, ગમે અને ગમે જ. એવા આપણા બાળકોને કાન પકડીને ઠપકો આપી પણ શકે અને સમજાવીને સુધારી પણ શકે. શિક્ષા કરતા જો બાળક રડે તો 2 મિનિટમાં હસાવી પણ શકે એવી તાકાત ધરાવે આપણા. માત્ર 1 થી 5 ધોરણ નહીં, આ સ્વયં જોયેલું છે મેં. 6 થી 8 ની અંદર પણ વ્યવસ્થામાં જે મૂકે, વ્યવસ્થાની મારી જવાબદારી સમજે. ગણિત વિષયના પોતે જાતે પુસ્તક એટલે ગાઈડ લાવી અને તૈયારી કરી અને પછી 6 થી 8 ના છોકરાનું શિક્ષણ એને આગળ ધપાવે અને બાળકોને યોગ્ય ન્યાય આપે એવા આપણા. જેમ આપણા શરીરની રગે રગ એટલે નસે નસની ખબર વૈદ્યરાજને હોય ને, આચાર્ય સાહેબ જ્યારે પણ આમ કહે ને ત્યારે આપણી શાળાની ગમે તે પાણીની પાઇપલાઇન હોય કે વાયરની, અને તમામ તમને જેના મોઢે હોય એવા આપણા ભૂલો કાઢવાવાળા તો ઘણી બધી ભૂલો કાઢે, પણ ભૂલ કાઢનારની પણ ભૂલ ધ્યાનમાં લેવડાવે. ભૂલ કાઢવાવાળા તો ઘણા બધા એવા ભૂલ કાઢે, પણ જે ભૂલ કાઢે એની પણ ભૂલ ધ્યાનમાં લેવડાવે અને સમજાવીને દૂર કરાવે એવા આપણા. અરે પ્રવાસ હોય કે પછી કોઈ પણ વહીવટી બાબત, નુકસાન ન થવા દે શાળાને. હા, પૂરેપૂરી એ હકીકત છે. 5 રૂપિયા પણ બચતા હોય તો પણ છેક સુધી કરી લે એ મહેનત એવા આપણા અરવિંદ સર. આમ તો વ્યક્તિ તરીકે કોઈથી બીએલા નહીં, આમ તો કોઈ વ્યક્તિ તરીકે ક્યાંય બીએલા નહીં, પરંતુ બીએલઓમાં પણ શ્રેષ્ઠ બીએલઓની કામગીરી ધરાવનાર એવા વ્યક્તિ એટલે આપણા અરવિંદ સાહેબ. જેને જેવું હોય, જેને જવું હોય એ જાય અને જેને રોકાવું એ રોકાવે, પરંતુ જોયું છે મેં હંમેશા 5 વાગ્યા પછી પણ 15 મિનિટ બાદ પોતે શાળા છોડે એવા નિષ્ઠાવાન, પ્રામાણિક, વહીવટમાં કુશળ અને પોતાની પૂરેપૂરી જવાબદારી નિભાવનાર એવા આપણા વડીલ એટલે આપની પાસેથી શીખ્યો છું હું કર્મનિષ્ઠ અને ધીરજપૂર્વક સચોટ કામ. બસ પ્રયત્નો મારા રહેશે જીવનમાં ધીરજ સાથે આગળ વધવાનું. બસ મારો મહાદેવ સદાય રાખે તમને ખુશહાલ. હર હર મહાદેવ, ભારત માતા કી. ધન્યવાદ.
આભાર પુનિત સાહેબ. તેમને અરવિંદ સાહેબનું વ્યક્તિત્વ કાવ્યમય ઢબે આપણને સુપેરે પૂરું પાડ્યું છે. હવે ગ્રુપ.